જો ને મારી લાડવાઈ, મારી શિગોતર મેલડી, તમે આવો ને, આવજે આવજે મારા રાહુલ બુઆના પાઘડીના પરમોણ આવો ને. કે માં તમને ચેવા મારા રાહુલ ભુવે એવા લાડ લડાયા છે, તમે સાયન્સ સિટીમાં અમર એવો બેહણો લીધો છે. માં માં જે દાડો હગું વાલું સાથ છોડ કોઈ પડખ ઊભું રહેનારું ના હોય તે દાડ રાહુલ ભુવાની શિગોતર મેલડી દુઃખમાં ભાગ કર ભાઈ. કે માં જોના એ મારું તું મોણા આયું હોય ને એને સોનું હસતું ઘેર મારા રાહુલ ભુવાની શિગોતર ને મેલડી મેલતી હોય, મારા જય પારેખે તને હાચા લાડ કર્યા હોય. કે માં ગાધું ના ખૂટ વાપર્યું ને ઠના એવો અમર્યો એ સુગો મિલજે ના. રાહુલ ભુવાએ કોઈ દાડો લેવાની આશા રાશી ના હોય. માં કોઈ ગરીબના ઓહુ ભાળી જ્યા હોય, આઠમા ઓતેડામાં પડેલું દુઃખ ભાળી જ્યા હોય, એ કોઈ દાડો ગાધું ખૂટ ના વાપર્યું ને ઠના એવો મર્યો સુગો મિલજે રે.